મારું નામ છે જનકભાઈ કોટક અને આ ગરબીનું નામ છે નવરાત્રિ મહોત્સવ મંડળ, 15 જંકશન પ્લોટ. ભીખુભાઈની ગરબીથી આ ગરબી ઓળખાય છે.
બાપા, આ ગરબીને કેટલા વર્ષ થયા અને કેવી રીતના પ્રેક્ટિસ અને કેવી કેવી બાળો રમે છે?
આ ગરબીને 65 વર્ષ પૂરા થયા. આ ગરબીમાં દરેક જ્ઞાતિની વર્ષોથી સિંધી જ્ઞાતિની, મુસલમાન જ્ઞાતિની, મદ્રાસીની, પછી પંજાબી, શીખ, આ દરેક જાતની દીકરીઓને અહીંયા પ્રવેશ આપવામાં આવે છે. આમાં હરિજનની દીકરી છે ને દેવી પૂજકની પણ દીકરીઓ છે. દરેક દીકરીને અમારી માતા સમાન માની અમે એની આરાધના કરી છે અને બધાને અમારી પોતાની દીકરી હોય ને એવી રીતે રાખી છે.
બાપા, આ વખતે નવું કાંઈ તમે લાવ્યા છો? શું નવું લાવ્યા ગરબીમાં પ્રાચીન?
આ વખતે અમે બે ત્રણ રાસ નવા કર્યા છે. જો કે દર વખતે અમારા છે ને નવા નવા રાસ હોય. આ ગરબીની ખાસિયત એવી છે કે કાસમ ભગત છે ને ત્યાં ભીસ્તીવાડમાં રહેતા હતા, એ અમને ગરબા લખીને દેતા હતા. અમે એમ કહીને કે આ નવો ઢાળ આવ્યો છે, સમજ્યા, તો એના ઉપર એ ગરબા લખીને દેતા હતા અને રાજકોટ લેવલ ઉપર એ ગરબા ગવાતા હતા. ગરબા એટલે સાધારણ ગરબા નહીં, આપા ગઢવીએ પણ ઘણા ગરબા અહીંયા લખ્યા છે. અત્યારે બે ત્રણ કૃષ્ણ ભગવાન ઉપર ગરબા અમારી દીકરીએ બનાવ્યા છે, એ એના રાસ ચાલુ કર્યા છે. અને સોળંગા રાસ, પીપળી રાસ, મેલડીમાંના અઘોર નગારા એ તો અમારા પ્રાચીન છે. સોળંગા રાસ રાજકોટમાં અમારી ગરબી સિવાય ક્યાંય થતો નથી. આપે કાલ જોયો કે કેટલું અઘરું છે એમ કે એક છોકરી ભૂલ કરે તો સોળંગા રાસ ગૂંથાય નહીં, અને ગૂંથાઈ ગયા પછી એક છોકરી ભૂલ કરે તો એ છૂટે નહીં, એમ સ્ટેજ ઉપર એમને મૂકીને આવી જવું પડે એમ. પણ અહીંયા માતાજીની અસીમ કૃપા છે. જેટલા વર્ષથી હું ગરબીમાં આવું છું, મને નથી લાગતું કે એકેય વખત દીકરીએ ભૂલ કરી હોય ને કોઈ દિવસ સોળંગો છોડ્યા વગર પાછી આવી ગઈ હોય.
તો આટલી બધી માતાજીની અસીમ કૃપા છે. અમે લતામાં ક્યાંય ફાળો કરવા જતા નથી. અમે દસે દસ દિવસ બાળાઓને લાણી દઈએ છીએ, દસે દસ દિવસ ગરમા ગરમ નાસ્તો કરાવીએ છીએ. એ ઉપરાંત એને ઘરે લઈ જવા માટે નાસ્તાના પડીકા આપી છે. એ ઉપરાંત દૂધ, પછી આઈસ્ક્રીમ. એટલે દીકરી ઘરેથી એમનેમ આવી હોય ત્યાં સંતોષ થઈ જાય અને ખાવા પીવાનું પૂર્ણ નાસ્તો મળી જાય. ઉપરાંત લાણી આપી દઈ અને ઓછામાં ઓછી ફી, જેને કહેવાય ટોકન ફી, 100 રૂપિયા રાખી છે અમે વર્ષોથી. અને 100 રૂપિયામાં અમારા મંડળ તરફથી બીજા 500 રૂપિયા નાખી અને 600 રૂપિયાની લાણી અમે ગરબી તરફથી આપી છે. અમે એમનું કાંઈ લેતા નથી. કોઈ દીકરીને અમે એમ કહેતા નથી કે તમે અહીંયા 100 રૂપિયા ફાળો લખાવજો કે આ કરજો. કોઈ દીકરીને કાંઈ કહેવાનું નહીં. જ્યારે એ ફી જમા કરાવે ત્યારે, બાકી ફીની ઉઘરાણી નહીં કરવાની એમ.